જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને કાલે હતો સોમવાર, તો કાલે આપણો વિડીયો જોઈએ બધાને ખબર જ છે કે માખણ પેકિંગ કરીને ગયું અને આ વખતે માખણ ઝાઝું વહી ગયું છે, એટલા માટે જે કાંઈ વધ્યું એનું આપણે અત્યારે ઘી ગરમ કરી અને પેકિંગ કરી દીધું. તો મોટી ખુશીની વાત તો એ છે કે આપણે લેબલ છપાઈને આવી ગયા છે અને દેશી વલોણાનું ઘી, આમાં અમારી જમના ગાયનો ફોટો છે, જેનીના પપ્પાનો ફોટો છે અને અહીંયા નામ આવશે આપણું મોરલ ગીર કાઉ ફાર્મ અને અહીંયા આવશે આપણી આઈડી. આ ફેસબુક આઈડી છે દક્ષા આહિર બ્લોગ અને આ ઇન્સ્ટા આઈડી છે દક્ષા આહિર બ્લોગ અને આ village life Daksha Ahir blog YouTube I D છે. ને આમાં આપણા ફોન નંબર પણ આવશે અને આવી રીતના આપણે કંઈક છપાયું છે લેબલ દેશી વલોણાનું ઘીનું. એટલા માટે હવે કોઈને એવું ન રહે કે ભાઈ બોટલ જાતી હોય પણ એ પાછા જોતા હોય કે બોટલ ઉપર નંબર છે પણ હોય નહીં, લેબલ ન હોય એટલે ન હોય. તો હવે તો એના દ્વારા આપણો સંપર્ક પણ મળી જાય, એટલા માટે આપણું મોરલ ગીર કાઉ ફાર્મનું લેબલ છપાવી દીધું છે. અને ખાસ કરીને ઘણા લોકો કમેન્ટ કરે, ઘણા લોકો ફોન કરીને પૂછે કે દક્ષાબેન કોલેસ્ટ્રોલ બહુ વધી ગયું છે, કોલેસ્ટ્રોલ બહુ આવી ગયું છે, અમારે કેમ ઘી ખવાય, ઘી ખવાય? તો ખાસ જણાવવાનું કે આપણે જો વેસાતું દૂધ લેતા હોય, પછી ગાયનું હોય કે ભેંસનું હોય, એ દૂધ લઈને આપણે અઠવાડિયા સુધી ગરમ કરીને મલાઈ ભેગી કરીએ તપેલીમાં, પછી એનું પાછું સાય ફેરીને એનું માખણ કાઢીને એ ઘી આપણે બનાવીએ. એ ઘી ખાઈને એટલે કોલેસ્ટ્રોલ વધે. ઘણીવાર બધાને વિચાર આવતો હોય કે દેશી વલોણાનું ઘી એટલે શું? તો દેશી વલોણાનું ઘી તો ખાસ કરીને આપણી પાસે દેશી ગાય હોય, દેહણ ગાય હોય કે ગીર ગાય હોય, એ ગાયનું તાજું દોયેલું દૂધ ધીમા ભઠ્ઠા ઉપર અથવા તો ધીમા તાપમાં આપણે ગરમ કરી અને ગરમ કરીને ગરમ કરવામાં કયું વાસણ લેવાનું, સ્ટીલનું હાલે અથવા લોખંડનું હાલે. આપણે જે ટીનનું વાસણ આવે ને એ એમાં ન હાલે. તો સ્ટીલ કે લોખંડના વાસણમાં આપણે ગરમ કરી અને માટીના માટલામાં નાખી થોડુંક ઠરવા દઈને પછી જે છાશનું મેળવણ નાખીને એ દહીં જે બને એ દહીં આપણે એને સવારે ફેરવી, એ પણ આપણા દેશી વલોણાથી, જે લાકડાની જેવણી આવે છે, જે હંસા જેવણી આવે છે. તો જેમ કે કેમ સમુદ્ર મંથન થયું ત્યારે એક બાજુ દેવો અને એક બાજુ દાનવો હોય, એક બાજુ આમ દોરી ખેંચે ને એક બાજુ આમ દોરી ખેંચે, એક અડધો આટો આમ જાય ને અડધો આટો આમ જાય, એમ જ તે આપણે દેશી વલોણાથી એવી રીતના મંથન કરવાથી જેમ સમુદ્રમાંથી ખનીજ નીકળ્યું હતું ને એમ જ આપણા ઘીની અંદરની પણ અનેક એવા તત્વ નીકળે જેથી આપણી અનેક રોગો અને અનેક પીડાઓને ઓછી કરી દે. એ દેશી વલોણાનું ઘી સવારમાં નૈણા કોઠે એક ચમચી ઘી ખાવ ને એટલે નવી ઉર્જા ઉત્પન્ન કરે એવું ઘી બને. અને ખાસ કરીને જેની પાસે દેશી વલોણા ન હોય એને વિચાર આવતો હોય ભાઈ અમારે એટલા એવા દહીં હાટું દેશી વલોણામાં કેમ ફેરવું, પણ એ હાથની લાકડાની જેવણી આવે જેનો એનો પણ એક આટો આમ જાય ને એક આટો આમ જાય, એ જેવણીએથી બનાવવાનું. ભલે બે જ ચમચી માખણ નીકળે પણ એ માખણ પણ અમૃત અને ઘી પણ એનું એટલું અમૃત જ બને. તો ફાઇનલી આપણે જેની વાત કરતા હતા અને રાહ જોતા હતા એ આવી ગઈ છે ગાય.
પોણા ત્રણ વાગી ગયા છે અને જેનીના પપ્પા મવા કુરિયર કરવા ગયા. આજ મંગળવાર છે એટલા માટે. અને ગાય આપણી સવારે એમને વાહન મોકલી દીધું હતું, તો એમાં આપણી ગાય આવી ગઈ છે. અને એ જો નીચે ઉતારીથી બધું ધોઈને સારું કરી નાખ્યું છે અને બધી વાસળી ભાંભરે છે, કારણ કે નવું મહેમાન આવે એટલે એનું સ્વાગત તો કરવું જ પડે. શિવાની સ્વાગત કરે છે અત્યારે. અને આ જો નાની નાની વાછડી છે, એની માં જેવી જ છે અને અને અજાણું લાગે. અરે બહુ અજાણી જગ્યા લાગે છે એટલે થોડુંક એને અજાણું લાગશે, પણ જેનીને પપ્પા આવશે એટલે હરખી જગ્યાએ બાંધી દેવું અને હાથ ફેરવશું એટલે એને થોડાક થોડાક સમયમાં જાણીતું થઈ જાય કાં. અને આ ગાય આમ જોઈએ તો અજાણી નથી, કારણ કે મારા નણંદ એ લોકો બધા આમ તો સુરત રહે, અહીંયા જતા આવતા રહે, તો એમની જ ગાય છે. તો એમણે કીધું કે ભાઈ સુખમાં રહે એટલા માટે અમે લઈ આવ્યા છીએ. અને એકદમ આપણી સોન કપિલા જેવી છે, કપિલા જેવી જ છે. એની આંખો, એના શીંગ, એને કાન, તો આવી ગાય છે કાંઈ. અને મોરી એની ખૂતી ગઈ છે, પણ અત્યારે અજાણું લાગે છે એટલે આપણે અડવાની કોશિશ બહુ નહીં કરી. જો કદાચ કાઢવા દે તો જઈએ છીએ, કારણ કે એક સાઈડ મોરી થઈ ગઈ એટલે એને ખૂતી ગઈ છે કાનની આડી. હાલે ઔ હાલે, થોડીક અમથી તો ખુલી ગઈ છે, મોરી નીકળી ગઈ છે. હજી જો અહીંયા ખૂતી ગઈ છે બહુ જ તે. એને પણ અજાણું લાગે છે અને મને અજાણું લાગે છે. ઊભી રે. એને અજાણું લાગે છે, બીક લાગે છે અને એને એમ કે શું કરશે. મોરી વધારે ખૂતી ગઈ છે, જોયું છે, લાલ થઈ ગયું, લોહી નીકળી જશે. હવે આ you twenty નામની દવા છે, આપણે રેડવાની છે, પણ થોડીક શાંત પડતી પડતી ફોહલાવી ફોહલાવીને નાખવાની છે. હાલે ઓ હાલે હાલે. એને ખબર પડી ગઈ છે કે હવે આવડા લોકો નહીં મૂકે. તો થોડુંક અજાણું લાગે છે, અડવા નથી દેતી, પણ તો પણ છતાં કોશિશ કરવી પડશે, કારણ કે જેનીના પપ્પા મોડા આવ્યા છે અને કાંધમાં ખૂતી ગઈ. ચોમાસામાં જો ગાય કે વાછરુને ખૂતી જાય તો પછી લોહી નીકળે તો માખી આળ મૂકે, એમાંથી જંતુ પડવા કરે, ખદ પડી જાય, લોહી નીકળે, એવું થઈ જાય. તો આપણે અત્યારે ને અત્યારે એને કાઢવાની કોશિશ કરવાની છે. જોઈ છે કાઢવા દે કે નહીં, કારણ કે બહુ વધારે ખૂતી ગઈ છે. જો આ શિંગડે હાવ ઢીલી છે, અહીંયા કાંઈ વાંધો નથી. આ બાજુ તો એટલી ખૂતી ગયેલી છે, એટલે એક સાઈડના હિંગડામાં કાંધમાં વધારે ખૂતી ગયેલી છે. જોઈ છે જો કાઢવા દે તો.
ફાઇનલ ફાઇનલી જે કાંધમાં ખૂટી ગઈ છે દોરી, તે આપણે ખાણ મૂકી અને કાઢી લીધી છે. થોડીક માખું હજી છે ત્યાં, પણ જોઈ નથી કે કેટલી ખૂટી છે એ. અને હજી જેનીના પપ્પા આવશે એટલે તરત દવા નાખી દેવું, કારણ કે વાગ્યું કે ન વાગ્યું જરૂરી નથી, પણ જરાખે આળું થાય ને તો તો આળું થઈ જ ગયું છે અહીંયા પાસે જામાં, એટલે ઓલી થાય. તો આપણને ખબર છે કે ગાય અડવા નહીં દે, એટલા માટે દવાને પાણીમાં મિક્સ કરી છે. હવે આપણે એને ઘા કરી અને દવા રેડવાની છે, નહીતર માખું બહુ જ બેસે અને ચોમાસાનું જો કંઈ થયું હોય ને તો હેરાન થઈ જાય, એટલા માટે.
અને વાત ન હોય. પહેલી વાર મિલ્કિંગ કરવા જવાનું છે, આજે આવી ગઈ છે, હું ઘરે હતો નહીં, તો હાલો તો આપણે મિલ્કિંગ કરી લઈએ.
અજાણું અજાણું છે હજી.
છે હજી તો. હા, ઊભી રહે. ગાય હોજી છે, વાંધો નહીં કઈ.
હવે પેલા એકવાર મિલ્કિંગ કરીએ પછી ખબર પડે.
હા, લાવો ટોલ.
તો આપણે જે ગાય લેવા હતા જેની પપ્પા આવી ગયા, ત્યાર પછી બધી ગાયોનું મિલ્કિંગ કર્યું અને હવે આ છેલ્લે આપણે જે લાવ્યા છે એનું મિલ્કિંગ કરવા ગયા છે. હવે આજ તો પેલો ટક છે એટલે જોયું જાય છે શું થાય કા. થોડીક આઘી આઘી વહી જાય, અજાણું લાગે ને એટલે.
હમ
અને પેલા વાછડી એને દૂધ પીવાની આદત નથી એવું કંઈક છે ને,
હા, પણ આપણે ધીમે ધીમે આદત પાડી દઉં, પેલા દૂધ પાવાની બધી રીતે.
છેલ્લે દૂધ પીવાની આદત છે, પણ આપણે એને ટેવ પાડશું એટલે જ વાછડું હાવ દુબળું છે એવું છે કા.
હા. હમ
અમુક
પરાવો ને તો પરાવી જાય છે. પરાવો.
ઘણી ગાયને આદત એવી હોય, આપણે ભૂરી ભેંને કા વૈયાઈ જાય ને વાસરુને અડવા જ ન દે પારુને, પછી પારુને દૂધ પાઈ પાઈને મોટું કરવું પડે.
હા,
ધીમે ધીમે ટેવ પાડશું આપણે.
ત્યાંથી તો આપણને એવી રીતના કીધેલું છે કે છેલ્લે વાસરુને દૂધ પીવરાવી છે, પહેલા નથી પીવરાવતા. એટલે આજે આપણે છેલ્લે પીવરાવશું, દૂધ રાખશું. થોડુંક અમથું જ દોવાનું છે, કારણ કે આમે તે મુસાફરી કરીને આવી એટલે ગાય. અને પછી આપણે એવી ટેવ પાડી દેવું વાસરુને કે રોજ પહેલા દૂધ પીએ. ગાયને તબિયત ન સારી હોય એટલે એના કારણે આવું થતું.
લેતો.
તો આપણી ગાય લાંબા રૂટમાંથી આવેલી છે એટલે પૂરી પ્રાહવી નથી, અને વાસરીને અત્યારે જે કાંઈ દૂધ છે એ પીવડાવશું. આપણે બહુ ઝાઝું મિલ્કિંગ નથી કર્યું. ઝસકી જાય છે.
ગાયને વાસળી હારે લગાવવાની.
હમ
જો વાસળી ડાઈ છે.
જ્યાં તમે જાઓ ત્યાં લઈ આવો. વાસળી એકદમ સમજુ છે અને ડાઈ છે, ખબર બધી પડે છે, પણ હજી અજાણ્યું છે કદાચ એટલા માટે કે આપણી ગાયને તો હજી તો આપણે દૂધે એટલું બધું ખાસ નથી દોયું અને વાસળી હારે એને ઓછો પ્રેમ છે, પણ આપણે રોજ રોજ કોશિશ કરશું કા.
ગાય તો ખોરાક લે ને બધું લે, કોશિશ છે ગાય એટલે વાંધો નહીં, દૂધ સડી જાય.
હા.
અને જે હું ઘર બદલ્યું હોય એટલે નાજણું લાગતું હોય એના કારણે દૂધ થોડું ઓછું કરે. હવે દૂધ તો હજી શું છે કે ખાધા પીધા પછી દૂધ શું કરે હવે.
હમ હમ
તો આપણે ખાલી ડોકા લીધા છે,
હમ હા.
ખબર હોય છે પીરો છે દૂધ કરશે.
કોલ દે, કોલ દે, હાય મોઢું નાય, કોલ દે, પગે કરીને પગે કરીને કોલ દે. અહીંથી ભૂલાઈ ગયું, કોલ દે. તો ગલું આપણું આવ્યા પછી બીમાર એટલું હતું અને તે પછી પાછું ત્રણ વાર બીમાર પડી ગયું, એમ લાગતું કે રહે નહીં, પણ કઈ વાંધો નથી આવ્યો. જો પાછું ડિસ્કો કરતું હાલવા માંડ્યું છે. હાલે તો એ જોવું પડે બે ઘડી, હમણાં પારી પાછું ઓકારું ખમો. હાલે ગલું, હાલે, આવ્યું આવ્યું આવ્યું.
હાલો તો આપણા ભૂતરા દાદાના મંદિરે પહોંચી જાય છીએ, આપણા દેવસ્થાને, જ્યાં આપણા દાદાનું મંદિર છે.
જે નિશાને આજે લઈને આવ્યા.
જેની જેની શની માનતા હતી નાની એવી, આપણે દાદાને દર્શન કરાવશે.
હા,
તો આપણે જો અત્યારે બાજુનું ગામ છે સુણા, ત્યાં આપણું દાદાનું મંદિર છે, ત્યાં પહોંચી ગયા હતા. હાલો તો દર્શન કરી લઈએ.
તો આજે હું જેની શાન જેનીના પપ્પા આમ પણ અમે કીધું ના કહેતા કે દાદા પાસે દર્શન કરવા જવું છે જવું છે, આ પાસે જ ગામ પડે છે એટલે તો કેદુસ ના આવ્યા નતા. આજે અંજળ આવી ગયું છે, દાદાનો હુકમ થઈ ગયો એટલે આપણે આવી ગયા છીએ.
જય
જય પુતળા દાદા. જેની પેલા પગે લાગ, ચોકલેટ મૂકી દે.
લે લે લે, એક ઠેકડો માર એટલે થઈ જાય. અરે વાહ, જય ભૂતળા દાદા કે જય સોનાવાળા દાદા. પેલા સાફ સફાઈ કરી નાખી બધું.
સાફ સફાઈ કરવી પડે એમ છે, થોડુંક વ્યવસ્થિત કરી નાખીએ.
હા,
તો આપણે તો આ બધું ઘી ને એવું બધું ઢોળાયું છે, તો આ સારું કરી નાખીએ.
એમાં એવું છે, દાદાના ભક્તો દીવાબત્તી તો કરે છે પણ પછી પાછું કઈ હરખું મૂકતા નથી.
હા, આ કેટલું બધું ઢોળ્યું છે.
હા, રક્ષા કરજો બધાની કે ગાયોની અમારી.